સગીરાના અપહરણનો આરોપી ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજનાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા માટે પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન, ભુજ વિભાગ ભુજનાઓના સુપરવિઝન હેઠળ ભુજ શહેર વિસ્તારમાં શરીર સંબંધી ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે સૂચના તેમજ માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ અનુસાર ગુનો તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ દાખલ થયેલો હતો, જેમાં આ કામેના ફરિયાદીની સગીર વયની દીકરીને કોઈ અજાણ્યો ઈસમ લલચાવી ફોસલાવી ફરિયાદીના વાલીપણામાંથી અપહરણ કરી લઈ ગયો હતો. જેથી આ કામેના અજાણ્યા ઈસમને તથા ભોગ બનનારને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી અજાણ્યો ઈસમ મુકેશ ભવાનભાઈ કોલી ઠાકોર હોવાની ઓળખ કરી જૂના દેવળિયા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી ખાતે વાડી વિસ્તારમાં કામ કરતા હોવાની બાતમી મળી હતી. જે બાતમી હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓને સ્થાનિક જગ્યાએ મોકલી ખેડૂતનો વેશ ધારણ કરી આરોપી તથા ભોગ બનનારને વિશ્વાસમાં લઈ જૂના દેવળિયા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી વાડી વિસ્તારમાંથી હસ્તગત કરી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ કામેની આગળની તપાસ ચાલુમાં છે. આરોપી છે મુકેશ ભવાનભાઈ કોલી ઠાકોર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલના માર્ગદર્શન હેઠળ એએસઆઈ ઉમેશભાઈ બારોટ તથા police head constable Bharatji H Thakor, Rajubha S Jadeja, Yuvrajsinh D Jadeja તથા લાખાભાઈ એન બાંભવા તથા પોલીસ કોન્સ્ટેબલ કૈલાસભાઈ કે ચૌધરી તથા દશરથભાઈ એચ ચૌધરી તેમજ જતીનભાઈ પટેલ, પોલીસ કોન્સ્ટેબલ અલ્પાબેન વી ચભાડિયા નાઓ જોડાયા હતા.